જામનગરની JCCC હાર્ટ હોસ્પિટલને PMJAY યોજનામાં ગેરરીતિ બદલ કરાઈ સસ્પેન્ડ. વધુ વિગતો મુજબ, JCCC હોસ્પિટલ દ્વારા કેટલાક કેસમાં લેબોરેટરી અને ECG રિપોર્ટમાં છેડછાડ કરી લાભાર્થીઓને કાર્ડિયાક પ્રોસીજર જરૂરી હોવાનું બતાવાયું હતું. 53 કેસમાં જરૂરિયાત વિના કાર્ડિયાક પ્રોસીજર કરાઈ હતી, જેથી કુલ મળીને 105 કાર્ડિયાક પ્રોસીજરમાં ગેરરીતિ જોવા મળતા હોસ્પિટલને રૂપિયા 6 લાખથી વધુનો દંડ પણ ફટકારાયો છે. તેમજ ડોક્ટર પાર્થ વોરાને કાર્ડિયોલોજી અને કાર્ડિયોવાસ્ક્યુલર થોરાસિક સર્જરીમાં ક્ષતિ બદલ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાએ જણાવ્યું છે કે PMJAY યોજના ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકો માટે આશીર્વાદ સમાન છે, એટલે તેમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ કે માનવતા વિરોધી બેદરકારી સહન કરવામાં નહીં આવે. તેમજ અન્ય બે ખાનગી હોસ્પિટલો, પાલનપુરની સદભાવના હોસ્પિટલ અને જુનાગઢની સમન્વય હોસ્પિટલને પણ 50-50 હજારનો દંડ ફટકારવામાં આવ્યો.
હવે જ્યારે પણ અમને ખ્યાલ આવ્યો કે ભાઈ, અમારા ડૉક્ટર કાર્ડિયોલોજિસ્ટ આવી વસ્તુ કરી રહ્યા છે, ત્યારે તાત્કાલિક અસરથી અમે એમને સસ્પેન્ડ કરી દીધા છે અને અહીંથી છૂટા કરી દીધા છે. સરકાર કહે છે કે ભાઈ, અમુક પ્રકારના કેસીસ બિનજરૂરી કેસ કરેલ છે. ડૉક્ટર દ્વારા તો અમને ક્યારે પણ કોઈ પણ સંજોગોમાં ક્યારે પણ એવી જાણ કરવામાં નથી આવી. મેનેજમેન્ટને અંધારામાં રાખી અને મેનેજમેન્ટને કોઈ પણ જાણ કર્યા વગર જ આ વસ્તુ કરેલ છે. અમને જ્યારે ખબર પડી ત્યારે અમને તો એવી ખબર પડી કે અમારું હેમ પોર્ટલ એને સસ્પેન્ડ કરી દીધું છે આને કારણે, અને અમે એ જ દિવસથી અમે એમને ત્યાં અમારી હોસ્પિટલમાંથી સસ્પેન્ડ કરી દીધા છે. એટલે અત્યારે અમે ઓલરેડી એક કાર્યવાહી કરીને અમને રેસ્ટ્રિક્ટ કરી દીધા છે. બાકી અમે અમારા લીગલ એક્શન જે પણ લેવાના થશે, અમે એના ઉપર સંપૂર્ણ એક્શન લેશું જ. આરોગ્યએ અમને અત્યાર સુધી બીજી કોઈ જાણ નથી કરી, પણ એક જે વસ્તુની અમને જે તે વખતે નોટિસ મોકલેલી હતી અને એ નોટિસ અમે જ્યારે અમે ગાંધીનગર અમે ગયા ત્યારે અમને ખ્યાલ આવ્યો અને એને અમને પેનલ્ટી આપેલી હતી, અમે પેનલ્ટી ભરી દીધેલી છે.
મનીષ પંડ્યા સાથે CHAKRAWAT NEWS, Jamnagar.